હેલો, નમસ્કાર મિત્રો, RAYDHAN RATHOD VLOGSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાંકાનેરથી કુવાડવા તરફ આવી રહ્યા હતા તો રસ્તામાં એમ થયું કે લાવો, કાલે હોળી છે તો રજુબેનની જીયાણા ગામ જઈ અને હોળીનો એટલે કે હુતાશનીનો હારડો દેવી.
મેથીનો ભાવ આવે છે?
તો વાંકાનેરમાંથી જ ખજૂર લીધી, ધાણી લીધી અને મસાલાવાળા ડાળિયા લીધા. આ બધું લઈને અમે ચાલતા થઈ ગયા. તો પછી જીયાણા ગયા. આમ તો થોડુંક મોડું થઈ ગયું હતું, દી આથમવા આવ્યો હતો અને અમે પહોંચી ગયા અમારે રજુબેનની વાડીએ.
કોને રાંધીને ખવડાવવાનો હતો? એ ખાટલો અહીંયા એટલે મેને રાખવો તો ભલે, કાંઈ જરૂર નથી. કયા મહેમાનને?
તો પહોંચીને જોયું કે મસ્ત મજાના કાબુલી ચણા થઈ ગયા છે. તો અમારે તો નેન્સીબેનને ને મમ્મીને ને ચણા ખાવાનું મન થઈ ગયું ને મને ચણા ખાવાનું મન થઈ ગયું. તો અમારે ભાણી સંજનાબેન છે એ ત્યાંથી વાડીમાંથી ખાટલો લેવા કે લ્યો મામા તમે અહીંયા બેસો, અને નેન્સીબેન તો ચણા બીટવા માંડ્યા. અમારે રજુબેન પણ સાથે ચણાનો મોટો પાથરો ઉપાડી આવ્યા અને બધા ભેગા મળી અને એમાંથી ચણા પાથરામાંથી છૂટા પાડવા લાગ્યા કે જેથી કરીને અમારે ચણા ખાવા હોય તો ઘરે લઈ જઈ શકીએ. પછી મને એમ થયું કે લાવને એક વાડીમાં આંટો મારી લઉં. મસ્ત મજાના ચણા થયા છે, તમે જોઈ રહ્યા છો. આમ તો ચણા સુકાવા લાગ્યા છે, પણ જ્યાં જ્યાં ચણા સારા અને લીલા હતા ત્યાંથી પાથરો ઉપાડીએ અને મિત્રો આપણે ચણા ખાવા માટે લાવ્યા હતા. બાજુમાં જ મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે. ઘઉં હવે આમ તો પાકી ગયા છે અને એકદમ સુકાઈ ગયા છે. તો અમારા બંને છે એ એમ કહેતા કે હવે સીધું એમાં કટર મુકાવી દેવું છે. હવે આપણે જઈએ આગળ. તો હું વાડીમાં ફરતો ફરતો આગળ જતો હતો ત્યાં જ મને એવું લાગ્યું કે હજી થોડાક ચણા ઉપાડી આવ્યા હોય અને ખાધા હોય તો મજા આવે. ચણા બહુ મસ્ત મજાના લીલા છે, એમાંથી જ ઉપાડ્યા હતા અને એ ચણા બહુ મીઠા લાગે છે. પણ મને એવું લાગ્યું કે જે ઓલા આપણે ઝીણા ચણા ખાઈએ છીએ એના જેટલા એટલા બધા સ્વાદિષ્ટ આ ચણા નથી, પણ સારા તો લાગે છે. બહુ મસ્ત મજાના મોટા ચણા થઈ ગયા છે ને આ બાજુ ઘઉં પણ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે વાડીમાં ઘણા બધા ઝાડવા પણ છે. ધીરે ધીરે ચાલતા ચાલતા આપણે હવે આગળ જઈએ. બાજુમાં જે કૂવો છે તો એ કૂવો હું તમને દેખાડીશ. કૂવામાં મોટર માંડેલી છે અને એના દ્વારા જ આખી વાડીમાં પાણી પાવામાં આવે છે. અહીંયા વાડીથી જ થોડે દૂર વાંકવડ ગામ છે અને એમ કહેવાય કે વાડીની નજીકમાં જ ગામ હોવાથી ક્યારેક કાંઈ વસ્તુ લેવા જવું હોય તો જઈ શકાય. અને અહીંયા તમે જુઓ છો મિત્રો કે મસ્ત મજાની ડુંગળીનું જે બી પણ થઈ ગયું છે. તો હવે આપણે જઈએ આગળ, તો અહીંયા એક કુંડી મૂકેલી છે. કુંડીમાં જ પાણીની લાઈન રાખી છે. કૂવામાંથી જ્યારે પાણી કાઢવામાં આવે ત્યારે આ કુંડી ભરી દેવી પડે છે, કારણ કે અહીંયા ભેંસોને બળદને પાવા માટે ખાસ આ કુંડીની જરૂર પડે છે. જો તમે જોઈ રહ્યા છો, કૂવો પણ ઘણો બધો ઊંડો છે, કૂવામાં પાણી પણ ખૂબ સારું છે. તો હવે તો દિયા થંભવા આવ્યો છે અને સંધ્યા ટાણું થવા આવ્યું છે.
તું શું કરે?
જો આ તમે જોઈ રહ્યા છો, બાજુમાં એક પાડી બાંધી છે અને પાડી ભૂરી ભૂરી પાડી છે, પણ પાડી તો ભડકે એવું લાગે છે મને. બાજુમાં ભેંસ પણ બાંધી છે, પણ ભેંસને એમ કે મને મારવા આવે છે.
લે, કેમ ફૂફાડા મારે?
અને અમારે મનીષાબેન, મનીષાબેન એ કંઈક
મારે હે? એટલે એમ કરતી હશે.
કામ કરી રહ્યા એવું લાગે છે. શું કામ કરો છો બેન?
લે,
હા, અહીંયા ભેંસ તો ભડકતી હોય એવું લાગે છે મને.
વાહે થાય એવી છે જો.
જોઈને એમ થાય કે હમણાં મારવા દોડશે થોડીક. તો મને એમ થયું કે થોડુંક આનાથી છેટું રહેવું સારું, ભેંસથી માથા ઉલાડતી હતી.
<laughs>
અહીંયા મસ્ત મજાનું ગાડું છે, જૂનવાણી ગાડું એટલે કે રેકડો છે. હવે તો રેકડો ક્યાંક જ જોવા મળે છે. અહીંયા ઝાડને છાંયે ગા પણ બાંધેલી છે અને ખેતરમાં ઘાસ વાવેલું છે. તો એથી આગળ આપણે જઈએ તો બે બળદ મને દેખાઈ રહ્યા છે. ચાલો હું તમને એ બળદ બતાવું. આ ધોળો બળદ છે અને એક રાતો બળદ છે. આ બે બળદથી જ આખા ખેતરની ખેડ કરવામાં આવે છે. તો હવે તો બળદ બહુ માણસો રાખતા નથી, પણ બળદ છે એક સમય એવો હતો કે આ બળદથી જ ખેડૂત છે એ આખા ખેતરની ખેતી કરતા. હવે આપણે પાછા વળી ગયા છે, પાછી ગા આવે છે. અહીંયા બાજુમાં ઢોર બાંધવા માટેનો માંડવો બનાવેલો છે. અને અહીંયા જો તમે જોઈ રહ્યા છો જૂનવાણી મશીન, કે જે પેલા તળાવમાંથી કે કૂવામાંથી પાણી ખેંચવા માટે એ જ મશીન કામ આવતું હતું. અને આ રેકડા વડે આપણે ગામમાંથી વાડી સુધી ગાડું જોડીને આવતા હતા. જો ભેંસ ખારી થાય છે, ભેંસથી છેટા રહેજો ભાઈ.
હવે આપણે વાડીના જે શેઢે જ આ મકાન અમારા બેનનું આવેલું છે, પણ મકાન તો હવે થોડું ખખડધજ થઈ ગયું છે એટલે નવું બનાવવાનું કહે છે. જો આ મકાન છે એ હવે તેમાં જ આમ તો અમારા બેનને એ રાંધતા હોય છે, પણ હવે એમ કહે છે કે હવે આ મકાન ચાલે એવું નથી, એટલે આપણે આગળ જોઈશું ત્યાં કણે જ પાયા ગારી અને અહીંયા કણે મકાન બનાવવાની એમની ઈચ્છા છે. તો ખૂબ સારી વાત છે. જો આ ભેંસ છે એ હજી શિંગડા ઉલાળે છે એટલે એનાથી થોડુંક છેટું રહેવું સારું, બરાબર ને?
લા પણ આને શું થાય છે?
તો હવે આપણે પાછું હું તમને મશીન બતાવીશ કે આ જ મશીન વડે કૂવામાંથી કે નદીએ આપણે માંડી અને આખા ખેતરમાં પાણી પાતા હતા. તો મિત્રો, વાડીની કંઈક મજા જ અલગ છે અને વાડીએ જવાની એક એમ કહેવાય કે એની જે મજા જ કંઈક અલગ હોય છે. અને વાડી જે છે એમાં તો શું કહેવાય કે માત્ર ખેડૂત મિત્રોનું જ કામ છે કે જે કામ કરી શકે, બાકી તો જેવા તેવાનું કામય નથી આમ તો. અને ખેતી ખર્ચાળે ખરી હો. તો જો અહીંયા મસ્ત મજાનું આ તમે જોઈ રહ્યા છો એક ઓરણીનું ચક્ર હતું, ડુંગળીનું બી અહીંયા બનાવવામાં આવ્યું છે અને એ હવે હજી પાક્યું નથી બરાબર, પણ પાકશે એટલે એમાંથી ડુંગળીનું બી બનાવવામાં આવશે. અને ઘઉં તો ખૂબ સારા એવા પાકી ગયા છે. તમે જોઈ રહ્યા છો કે ઘઉંમાં હવે પાણીની જરૂર દેખાતી નથી અને કદાચ આ ચણાને પણ હવે ઝાઝા વધારે પાણીની જરૂર હોય એવું મને નથી લાગતું. તો હવે આપણે આગળ હળવે હળવે ચાલતા થઈએ અને આપણે જ્યાં રજુબેન ને અમારે નેન્સીબેન જ્યાં બેઠા છે ત્યાં પાછા આપણે આવી જઈએ. અને જો અહીંયા બાજુમાં જ મેં ગાડી રાખી છે.